અમે તપાસ કરી છે, જેમાંથી એવું ખ્યાલ આવ્યું છે કે એ જે સમય હતું દુર્ભાગ્યપૂર્ણ ઘટના બનેલ, જેમાં કર્મચારી જે છે એ લિફ્ટમાં હાજર નહોતા અને આ બાબતમાં અમે સ્ટ્રિક્ટ પગલાં લઈશું, એમને ગેરહાજરી પૂરશું અને એમને કારણ બતાવો નોટિસ પણ આપશું અને ભલામણ કરશું કે આવું જો બીજી વખત થાય તો એ કર્મચારીને આ દર્દીના હિતમાં કામ કરવાનું હોય છે, તો એવું કામગીરીના સમયે જો ગેરહાજર રહેશે તો એના ઉપર કાઢ નોકરીમાંથી કાઢવાના પણ પગલાં લઈશું. આ બહુ જ ગંભીર બાબત છે અને હાલ અમે આટલા પગલાં લીધેલા છે.
સાહેબ, લિફ્ટમાં દર્દી પણ હતા, શું કહેશો?
એટલે આ જે દર્દી છે સાથે બનાવ બન્યું છે એ બાબતમાં બહુ ખરાબ પરિસ્થિતિ કહેવાય. દર્દી સાથે જે બન્યું, અચાનક ફસાઈ ગઈ લિફ્ટમાં અને લિફ્ટમેન જે છે એ બીમાર હોવાથી એવું કહેવા છે કે છે કે હું ગેરહાજર હતો, પણ અમે તપાસ કરી છે અને અમને એમની ગેરહાજરી પૂરી છે અને એમને નોટિસ પણ આપી છે અને કોશિશ કરશું કે આવું ફરી વખત બીજા કોઈ દર્દી સાથે ના બને. એટલે આ બાબતમાં દરેક દર્દીની લિફ્ટમેન કે માણસ કોઈ પણ હોય હાજર તો એ હેલ્પ કરે જ છે, જે ખ્યાલ આવે છે. તો આવું લાગે છે આપની વાતથી કે આ બાબતમાં નજીકના સમયમાં ખબર ના પડી શકી હોય કોઈને. આપણે સિક્યોરિટી બાબતમાં રેગ્યુલરલી લોકોને ટ્રેનિંગ આપીએ છીએ અને સિક્યોરિટી સુપરવાઇઝર જે છે એ રેગ્યુલરલી દરેક લિફ્ટમેનનું સુપરવાઇઝિંગ કરતા હોય છે કે કઈ જગ્યાએ કામ કરી રહ્યા છે. આપે જેમ કીધું, આટલી બધી લિફ્ટ સતત ચોવીસ કલાક વપરાશમાં હોય તો જ્યારે પણ ડાઉન થાય એટલે તો એની રિપેર પણ કરાવીએ છીએ અને એ પીઆઈયુ રિપેર કરી આપે છે આપણને. એટલે આપણા જૂના દવાખાનામાં ઘણી જગ્યાએ જુદી જુદી રીતે નજીક નજીકમાં ઘણી લિફ્ટ છે, એટલે તો એવી મુશ્કેલી જ્યારે પણ થાય તો એનો રિપેર કરવા માટે તાત્કાલિક પ્રોસિજર કરવામાં આવે છે.